Dhoraji civil હોસ્પિટલમાં સ્ટાફની તો ઘટ છે જ, પરંતુ સરકાર દ્વારા ધોરાજીની પ્રજાને સુવિધા આપવા માટે જે નવા બિલ્ડિંગો બનાવવા માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. સિવિલ હોસ્પિટલ 3 માળની છે. ડાયાલિસિસ ના દર્દીઓ ઉપર હોસ્પિટલની અંદર જઈ ન શકે એટલા માટે સરકારે 80 લાખથી પણ વધારેની રકમ નવા જે જૂનું બિલ્ડિંગ હતું એ જૂના બિલ્ડિંગની જગ્યાએ સમારકામ કરી અને નવું સ્લેબ ભરેલું બિલ્ડિંગ બનાવવા માટેની ગ્રાન્ટ ફાળવી. 2 વર્ષ પહેલા કોન્ટ્રાક્ટર ગોંડલ સ્ટેટના વખતના બર્માટીક સાગના લાકડાઓ લઈ કોન્ટ્રાક્ટ પૂરો કર્યા વગર લાકડાની ચોરી, લાકડા અંદાજિત 1 કરોડથી વધારેની કિંમતના હતા, એ લાકડાની ચોરી કરી અને કોન્ટ્રાક્ટર રફુચક્કર થઈ ગયો છે. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષસ્થાનની અંદર ધોરાજી સિવિલ હોસ્પિટલના રોગી કલ્યાણ સમિતિમાં આ કોન્ટ્રાક્ટર સામે પોલીસ ફરિયાદ કરવા માટે 3 વખત ઠરાવો કરવામાં આવ્યા છે. પરંતુ જ્યાં સુધી હું ધારાસભ્ય તરીકે હતો અને રોગી કલ્યાણ સમિતિમાં હતો ત્યારે દર વખતે રોગી કલ્યાણ સમિતિ આ કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવાની માગણી કરતી હતી અને સરકારશ્રીએ પીઆઈયુના અધિકારીઓએ પોલીસ ફરિયાદ કરવા માટે કહ્યું, પરંતુ છેલ્લા 6 મહિનાથી આ અંગેની સંપૂર્ણ પ્રક્રિયા બંધ થઈ ગઈ છે. ફક્ત કોન્ટ્રાક્ટરની ડિપોઝિટ 80,000 રૂપિયા જપ્ત કરી અને કોન્ટ્રાક્ટર આઈરે સેટિંગ કરવામાં આવ્યું છે. સ્પષ્ટ આક્ષેપ સાથે કહું છું કે 1 કરોડ રૂપિયાના લાકડાનું સેટિંગ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં અમુક લોકો દ્વારા 9 લાખ રૂપિયા જેટલો તોડ કરી અને પોલીસ ફરિયાદ ન થાય કોન્ટ્રાક્ટર ઉપર અને કોન્ટ્રાક્ટરોને બચાવવાના પ્રયત્ન ભાગ રૂપે આ થયું છે. અને આ તમામ વિગતો સરકારી હોસ્પિટલના રોગી કલ્યાણ સમિતિની મિનિટ બુકમાં છે. આ પત્રકારશ્રીઓ પણ જોઈ શકો.